નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે ખાસ કરીને તમામ ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન છે કે આપણે જે પાક નુકસાનીનું ફોર્મ ભર્યું હતું તેના પૈસા હજુ સુધી આવ્યા નથી ને આવ્યા તો એ પણ પૂરા નથી આવ્યા. તો આના માટે ખાસ કરીને આપણે આ વિડીયોમાં માહિતી જોઈશું મિત્રો. તો મિત્રો, આજે તમને વાત કરીએ કે જે પાક નુકસાનીના ફોર્મ ભર્યા હતા તેના પૈસા પૂરતા કેમ નથી આવ્યા અને ક્યારે આવશે એની માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ મિત્રો. તો ખાસ કરીને અત્યારે તમે ઘણા ખેડૂત મિત્રોને પૈસા આવી ગયા છે અને જે પૈસા આવ્યા છે તે એકસાથે નથી આવ્યા મિત્રો, બે વાર હપ્તા હપ્તે આવ્યા છે મિત્રો. તો ખાસ કરીને જે પૈસા હોય છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર અલગ અલગ રીતે ચૂકવતી હોય છે. થોડા પૈસા કેન્દ્ર સરકાર ચૂકવતી હોય તો થોડાક પૈસા રાજ્ય સરકાર ચૂકવતી હોય, જેના કારણે આ પૈસા છે એક સાથે નથી આવતા ખેડૂત મિત્રો. તો જે કેન્દ્ર સરકાર છે તેમાંથી 17,000 રૂપિયા અને 5,000 રૂપિયા રાજ્ય સરકારમાંથી આવતા હોય છે, જેના કારણે ખેડૂત મિત્રોને એકસાથે પૈસા નથી આવતા અને અલગ અલગ બે વાર હપ્તામાં આવે છે પૈસા મિત્રો. તો જે મિત્રોને થોડા પૈસા અથવા તો જે 22,000ની સહાય મળવાની હતી એ પૂરતી નથી મળી, તો એમાં તમારે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે જે બીજા બાકીના પૈસા છે એ પણ બીજા હપ્તામાં આવી જશે મિત્રો. તો એને જે અધૂરા પૈસા અથવા તો થોડા પૈસા આવ્યા છે તેવા ખેડૂત મિત્રોએ ગભરાવાની જરૂર નથી મિત્રો. તમારા પૈસા અને જે સહાય છે તે પૂરતી મળી જશે, પરંતુ જે થોડી વાર લાગશે, કારણ કે જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અલગ અલગ રીતે પૈસા ચૂકવતી હોય છે, જેના કારણે થોડી વાર લાગતી હોય છે ખેડૂત મિત્રો. તો હવે જે ખેડૂત મિત્રોને પૈસા બાકી છે, ઘણા ખેડૂત મિત્રોને પૈસા મળી ગયા છે સહાય અને ઘણા ખેડૂત મિત્રોને સહાય નથી મળી. તો તેની વાત કરીએ કે જેને નથી મળી એને ક્યારે મળશે? તો મિત્રો, જેને જેવી રીતે ફોર્મ ભરાણા છે એ રીતે ફોર્મની ચકાસણી થઈ અને ધીરે ધીરે તમામ ખેડૂત મિત્રોના ખાતામાં સહાય જમા કરવામાં આવી રહી છે મિત્રો. તો ધીરે ધીરે જો તમારું ફોર્મ પણ આવી જશે, ચકાસણી થઈ જશે એટલે તમારા ખાતામાં પણ પૈસા જમા કરાવી દેવામાં આવશે, જમા થઈ જશે અને જે સહાય છે તમને પણ મળવા પાત્ર રહેશે. કારણ કે અત્યારે જે અનેક લાખો ખેડૂતોના ફોર્મ ભરાણા છે, તો જે રીતે વારો આવતો જાય અને ફોર્મ ચકાસણી થઈ અને તમારા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો તમારી સહાય ડાયરેક્ટ તમારા ખાતામાં ચૂકવી દેવામાં આવતી હોય છે. તો જે રીતે ફોર્મ ચકાસણી થઈ અને જે તમારા ફોર્મ સબમિટ થઈ છે એ રીતે તમારી સહાય આવનારા દિવસોમાં જમા થઈ રહેશે. અને સરકાર દ્વારા પણ હજી સત્તાવાર કોઈ જાહેરાત નથી કરવામાં આવી કે એટલા દિવસોમાં સહાય છે એ ચૂકવી દઈશું, એટલે તમારે કોઈ ગભરાવાની જરૂર નથી. અને જે સરકારે પણ જાહેરાત નથી કરી કે અમે સંપૂર્ણ સહાય ચૂકવી દીધી, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. તમારી સહાય છે એ પણ થોડા દિવસોમાં તમારા ખાતામાં આવી જશે. તો ધીરે ધીરે તમામ ખેડૂત મિત્રોને અત્યારે ચૂકવી રહ્યા છે અને ઘણા ખેડૂત મિત્રોને બે હપ્તામાં સહાય મળી ગઈ છે મિત્રો. તો તમે પણ કોમેન્ટ કરજો કે તમને સહાય મળી કે હજી નથી મળે, અને જો મળી છે તો એકસાથે મળી કે કઈ રીતે મળી એ કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને જાણ થાય કે આ સહાય છે કઈ રીતે મળી રહી છે. અને તમામ ખેડૂત મિત્રોને મિત્રો આ માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો અને વિડીયોને તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને ખેડૂત મિત્રો ખોટા ચિંતા ના કરે કે અમારી સહાય નથી આવી અથવા તો આવી તો અધૂરી આવી. અને જો આવા વીડિયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે યુટ્યુબને અને ખેતીવાડીને લગતા અથવા તો કોઈ બીજી માહિતી આ ચેનલમાં આપતા રહીશું મિત્રો. તો Active Hitesh નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.